અમેરિકાના ટેરિફ વધારા સામે આંદોલનનો અધ્યાય અમરેલીથી આરંભ થયો છે અને અમરેલી ભાજપના દિગ્ગજ નેતાઓ દ્વારા અમરેલીના રાજકમલ ચોકમાં દિલીપ સંઘાણી, પૂર્વ સાંસદ નારાયણ કાછડિયા, ડોક્ટર ભરત કાનાબાર સહિતના ભાજપના નેતાઓ દ્વારા અમેરિકન પ્રોડક્ટ ઉત્પાદનોની જાહેરમાં હોળી કરવામાં આવી. અમેરિકા ભારત દેશને ઝુકાવવા માંગતો હોવાના મનસૂબા સામે અમરેલીએ અમેરિકન ઉત્પાદનોનો બહિષ્કાર કર્યો હતો. પ્રથમ ગુજરાતના મુખ્યમંત્રી ડોક્ટર જીવરાજ મહેતાના સ્ટેચ્યુને ફુલહાર કરી બાદ અમેરિકન ચીજવસ્તુઓની જાહેરમાં હોળી કરી સળગાવી નાખી. ભારત દેશ આત્મનિર્ભર ભારત હોવાનું કહી અમેરિકાના ટેરિફ વધારાનો વિરોધ કરી અમેરિકાને અમરેલીથી બાયકોટ, અમેરિકન પ્રોડક્ટ સામે વિરોધ સાથે સૂત્રોચ્ચાર કરી પ્રધાનમંત્રી મોદીના આત્મનિર્ભર ભારતના વિઝનને વધુ ભાર આપવાની અપીલ ભાજપના નેતા દિલીપ સંઘાણી અને ડોક્ટર ભરત કાનાબારે કરી હતી. રિપોર્ટર સરફરાજ ખોખર, વીજપડી.
ભારતીય જન પરિષદ ભારતની જનતાનો અવાજ છે અને ભારતીય જન પરિષદ દ્વારા જ્યારે જનતાને ભારતના હિત વિરુદ્ધ કે જનતા વિરુદ્ધ કોઈ જગ્યાએ એવો અવાજ ઉઠાવવાની જરૂર પડે ત્યારે અવાજ ઉઠાવવાનો નિર્ણય કરે છે. ગઈકાલે માજી સાંસદ નારાયણભાઈ, માજી જિલ્લા ભાજપ પ્રમુખ ડૉક્ટર કાનાબાર સહિત અનેક આગેવાનો મળ્યા હતા અને આ બાબતનો અવાજ ઉઠાવવાનો નિર્ણય કરીને અમેરિકન પ્રોડક્ટનો બહિષ્કાર કરવો અને અમેરિકન પ્રોડક્ટને જે રીતે આઝાદી વખતે વિદેશી આઇટમોની હોળી થતી એ પ્રમાણે હોળી કરવી અને જનજાગૃતિ માટેના કાર્યક્રમો હાથ ધરવા એવો નિર્ણય કર્યો.